અને કમિંગ સૂન મિત્રો, વસ્તુ આવે કમિંગ સૂન સરપ્રાઈઝ. મિત્રો, ખર્ચો થઈ ગયો બહુ મોટો, તો હું તમને બતાડું જો કન્ટેનર જો બ્લોગમાં બહુ મોટો ખર્ચો થઈ ગયો મિત્રો. આપણે જાજા દિવસો પછી આજે આ સાયકલ હકાલી છે. આ સાયકલ એટલે વરદી પછી સાયકલ હકાલી છે. એવા હતા એટીએમ એ પૈસા ઉપાડવા થોડાક ને એટીએમ એવા એ થોડા આટલા તો ઉપાડ્યા, હજી એટલાક જ છે, વધારે 10. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. After long time come back. શું હાલે મિત્રો, મજામાં ને મજામાં જ હશો? ને અત્યારે વાગવામાં થઈ ગયા છે 10 અને આજે રાખી હતી રજા અને આજે રવિવાર, રવિવાર નથી તો શનિવાર છે. આજે રજા રાખી, કાલે જશી બપોર સુધી. ને અત્યારે જવું હોય થોડું કામ હોય તો બહાર જવું હોય તો થોડું કામ એ પતાવી દઈ જાય બાઇક લઈને આપડી અને પછી મળીએ તમને આગળ. અને કમિંગ સૂન મિત્રો, વસ્તુ આવે કમિંગ સૂન સરપ્રાઈઝ. <laughs> તો મિત્રો, ઉધરસ બહુ થઈ ગયો, કફ થઈ ગયો, જામી ગયો, દવા લેવી એની. હવે જવું હોય અત્યારે, પેલા કામ પતાવી દઈએ પછી દવા લઈ. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં, મળીએ આગળ. મિત્રો, આજે આપણે કામ હતું પતાવીને ઘરે આવી ગયા હતા. અત્યારે વાગવામાં થઈ ગયા છે 2:30, કારણ કે આપણે કામ હતું એ પતાવ્યું, પછી હોટલમાં જમવા ગયા હતા પોમોસ પીઝામાં અને ખાધું હારી પેટને દબેડી દબેડી. પછી ઘરે આવ્યા, પછી બેઠા હતા. અત્યારે 2:30 વાગ્યા છે ને ગયા ચેક ચેક છટા વર્ષ ચાલુ છે ને ઘડીક વાર હુઈ જવું હોય, પછી તમને આગળ મળું. તો ચાલો કન્ટિન્યુ છે બ્લોગમાં. મિત્રો, અત્યારે આપણે ગયા હતા બહાર અને બહાર ઘરે આવ્યા ને મિત્રો, ખર્ચો થઈ ગયો બહુ મોટો. તો હું તમને બતાડું જો કન્ટેનર જો બ્લોગમાં બહુ મોટો ખર્ચો થઈ ગયો મિત્રો, બહુ મોટો, બહુ મોટો થઈ ગયો. જો દેખાડું, નીચે નથી જતો. જો ચંપલ લીધા, ચંપલ દેખાય, એ ચંપલ લીધા હે મિત્રો ખાલી 700 રૂપિયાના, વધારે મોંઘા નથી આવ્યા, ખાલી 700 રૂપિયાના જ લીધા. જો ખર્ચો થઈ ગયો બહુ મોટો. હજી આ એક લીધું છે, બીજો આ ખર્ચો થઈ ગયો છે, આ લીધું, આ લીધું, આ જો ગોડ ફાઉ. આ કેટલો આવ્યો છે કમેન્ટ કરો જલ્દી. અને ભાવ નથી કહેતો, કમેન્ટ કરો જલ્દી જલ્દી મિત્રો. મિત્રો, ખર્ચો થઈ ગયો બહુ વધારે ને બેઠા હવે નાસ્તો કરવો છે. ચા પીઝા વગરના ગયા હતા બહાર, કામ હતું તો. એટલે ત્યાં વાગન થઈ ગયા 5:30 ને ઉધરસ તો મિત્રો જે હતી એને એને જ છે.
ને વાગવામાં થઈ ગયા છે જોઈ લ્યો, 5:30 જેવું થયું હોય. તો ચાલો મિત્રો, નાસ્તો કરી લે, કન્ટિન્યુ વ્લોગમાં આગળ મળું. હજી દુકાને જવું હોય. 2 મહિના તો ન કહેવાય, પણ મહિના જેવું થઈ ગયું, દુકાને હજી ગયા નથી આપણે. તો નાસ્તો કરી પછી જાય દુકાને. તો ચાલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. મિત્રો, અત્યારે આપણે જઈએ દુકાને. તો આપણે નીકળી ગયા આપણું બાઇક લઈને દુકાને જવા માટે. તો ચાલો દુકાને જઈને ત્યાં જઈને તમને મળું. અત્યારે દુકાન પૂગી ગયા હતા, પાન ખાતા હતા બેઠા બેઠા. દુકાન આવી ગઈ, બેઠા હતા હમણાં, બેસી હમણાં. હાલો કન્ટિન્યુ વ્લોગમાં. આપણે જાજા દિવસો પછી આજે આ સાયકલ હકાલી છે. આ સાયકલ એટલે વરદી પછી સાયકલ હકાલી છે. બહુ જાજો સમય થઈ ગયો છે, હકાલી નથી. અત્યારે જાય સાયકલ લઈને એટલે મજા આવે છે હકાલવાની. એટલે આગળ જઈએ ભાઈ, તો મજા આવે બહુ હકાલવાની. તો જઈએ ઘરે. આ વરદી ભાઈ હકાલી, કાલે હવે ટાટિયાનું દુખે સારું છે. ને આ ઊંચી છે બહુ, જો ખાલી સીટ બતાડો હમણાં કેટલી ઊંચી છે ને ઘરે જઈને. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં, જઈએ ઘરે, દુકાનેથી હવે. તો આગળ જઈએ, મળીએ અને હોસ્પિટલ પહોંચાઈ દીધી. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં. એવા હતા એટીએમ એ પૈસા ઉપાડવા થોડાક ને એટીએમ એવા એ થોડા આટલા તો ઉપાડ્યા, હજી એટલાક જ છે, વધારે 10 છે અને હજી બીજા ઉપાડવાના છે. તો ચાલો ઉપાડીએ. જો હમણાં કન્ટિન્યુ તમને બતાડું કેમ ઉપડે પૈસા. એ હોય તો ઉપડે, એમને ન ઉપડે મિત્રો. પૈસા હોય ને તમારે એક તો ઉપડે. અને નાખ્યું અંદર અને હમણાં ખાલી. અને મિત્ર, એટીએમ નું બેંક નું હું હે, ગમે બેંક 100 ને 200 વાળી નોટ તમારે જમા કરવાની તો ન લે, અને તમારે ઉપાડવી હોય ને તો 100 ને 200 વાળી આપી દે તરત જ, એમાં ન પાડે. આવું હોય બધું ભાઈ. 10 ઉપાડ્યા હતા, હવે ન ઉપાડે. થોડાક તો રાખવા પડે ને અકાઉન્ટમાં, થોડાક તો રાખવા પડે ને અકાઉન્ટમાં, એમ કહું, બીજું કાંઈ નહીં. કોઈક દી કામ આવે. બાકી જો હમણાં પૈસા તો આમ આવે જોજો. હમણાં અવાજ આવે તો જ આવો, નકર બાવળિયામાં ઘા. બહુ ગયણા હાલના ભાઈ, જઈને મોડું થઈ ગયું. બહુ વાર લગાડે મિત્રો. જ્યારે મશીન બંધ થાય ને ત્યારે સમજવાનું તો આવશે બહાર, એટલે આવતા નથી. હાલ હાલ ભાઈ મિત્રો હાલ, બહુ વાર લગાડી આવતો અતિશય. જો હવે આવશે.
હાલો હા, જો જી આવ્યો ને આપી ને જો હોન 200 વાળી છે ને, હું ભાઈ કઈ ઘટે જ ને ના, આપણે એકવાર કહી દે ને એમાં વાત જ પૂરી હોય. પર ગયો મિત્રો જરાક હવે બધું આ ભેગું નથી થતો. આ કાર્ડ લીધું એટીએમ, આ કેન્સલ કર્યું. અને હવે મિત્રો ATM offline, please deposit machine is temporary off. અરે વાહ મિત્રો વાહ, ઉપર લીધા જલ્દી, બહુ સારું કર્યું છે. મશીન બંધ થઈ ગયું અત્યારે જ, એટીએમ ઓફલાઈન, બહુ સારું કામ કર્યું મિત્રો. પૈસા ઉપડી ગયા આપણા ને હવે જઈ ઘરે, પૈસા ઉપર લઈ, ઉપર લીધા, ઉપર લઈ હું ને હવે જાય ઘરે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં. મિત્રો, આપણે ઘરે આવી ગયા હતા પૈસા ઉપાડીને ને હવે વાગવામાં થઈ ગયા છે 12, તો સુઈ જવું હે. ને મિત્રો કમિંગ સૂન તમને કીધું તું કંઈક આવશે તો સરપ્રાઈઝ છે, તો આગળ મળશે જોવા, લગભગ તો કાલે જ મળી જાય, કાલે, આ કાલે જ તો જોઈએ હવે. ને મિત્રો તમે સપોર્ટ કરો તો કાયમ બ્લોગ બનાવશી, ડેઈલી બ્લોગ, નકર તો મન ન થાય, તમે કોઈ જોતા નથી ભાઈ શું બનાવે, તો તમે સપોર્ટ કરો, આગળ વધારો તો આપણે બ્લોગ બનાવશું ડેઈલી માટે. તો બસ મિત્રો આજ માટે એટલું જ. જય શ્રી રામ એન્ડ જય માતાજી. Bye bye. Like, share and subscribe કરવાનું ભૂલતા નહીં. મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. જય શ્રી રામ. પાછળ થઈ ગઈ, પાછળ રીટેક લઈ લે. હાલો.